એ ઠંડુ પાણી ભરી તો જાતો મારા હાટુ.
હું કાંઈ ભરવા નથી જવાની, તમે મારા હાટુ રજા નથી રાખી હો. પીવું હોય ને તો જાતે ઊભા થઈને ભરી લ્યો. હું ફ્રીજ ખોલીને ક્યારના ઊભા છો?
અરે આમાં કેટલું બધું શાકભાજી પડ્યું ને બધું બગડી ગયું, જોતો ખરી.
કાંઈ બગડ્યું નથી હવે. તમારે ઈ ક્યાં જોવાની જરૂર છે કે બગડ્યું કે નથી બગડ્યું એ બધું?
જો આ બગડી ગયું કે નહીં, જો આ લીંબુ જો.
અરે ઈ તો મેં રાખ્યું છે કે ઓલા ઢોકળિયામાં નાખવા હાટું નીચે ખરાબ ના થાય ને એટલે એની કાકડી કાલે બે સુધારું તો વધે એટલે એક મૂકી દીધી હતી, બગડી કાંઈ નથી ગયું.
આ જો.
આખો દી ઘરમાં રજાના દિવસે હાવ ચેકિંગ ચેકિંગ કરે રાખે.
ચેકિંગ તો કરવું પડે ને, ઘરમાં સાસુ નથી એટલે ગમે એમ હાલવાનું, મારે ધ્યાન તો રાખવું પડે ને.
કોણ કે મારા સાસુ નથી? કોણ કે આવડી મોટી આ સાસુ થી એ વધે એવી માયા તો છે મારા ઘરમાં. બગડી ગયું, કાંઈ બગડ્યું નથી કોઈ વસ્તુ હવે.
ત્યાં બગડી તો ગયો, આ કોકને દીધું હોય કોકના પેટમાં જાય, આ એમને બગાડી નાખ્યું.
આ પેટમાં તો જાય છે, પછી શું છે?
હા, ટીવી નું રિમોટ ક્યાં ગયું? કઈ નો ગોતું મળતું નથી.
હા ઉભા રહ્યો, હું ગોતી દઉં. ટીવી નું રિમોટ જ જોઈએ ને તમારે, પેલા હરખાએ જોવાય, અહીંયા જોવાય.
આ બધું હું ફેલાવીને રાખ્યું આવી રીતે કઈ? આમ જેમ મન પડે એમ પડ્યું, આમાં ક્યાંથી મળે?
અરે આ બધી વસ્તુ છે ને અંશની છે. હું અંદર મૂકી આવું ને તો ત્યાંથી લઈને પાછો અહીંયા જ મૂકી દે. તો મારે કેટલીક વાર મૂકવા જવાની અંદર વસ્તુ. એ ઘરમાં નાના છોકરા હોય ને તો થોડુંક આડા અવળું પડ્યું હોય,
આ બધી ધૂળ છોટે, જોતો આમ ધૂળ પડી, કઈ સફાઈ નથી રાખી હાવ.
એ ક્યાંય ધૂળ નથી. આખો દી ઘરની સાફ સફાઈ કરતી હોય, ક્યાંય ધૂળ નથી. છોકરા હોય ને તો થોડીક વસ્તુ આડા અવળી હોય તો જરીક ચલાવી લેવાય, હાહુ જ ના બનવા જવાય બધે.
તો આપણે શું કામ છે, એ શેકાઈને કઈ રખાય ને.
તો હું અંદર મૂકી આવું તો પાછો અહીંયા લાઈન મૂકી દઉં, હું અંદર મૂકી આવું તો પાછો અહીંયા લાઈન મૂકી દઉં. મારે હું ઈ જ કર્યા રાખવાનું આખો દી?
તો સારું, તો રિમોટ ક્યાં?
હા હું ગોતી દઉં છું, શાંતિ રાખો.
બળબડ બળબડ જીબડો ચાલુ રાખવો, કઈ કામ કરવું નથી.
હા તો જી કામ કરે ને ઈ બોલે ખરા, બરાબર? અહીંયા તમારું રિમોટ જીરીક ગોતે હામું જ હતું, ખબર પડે નહીં કાંઈ ને.
આમાં મળે એમ ક્યાં છે કાંઈ થી ગોતે?
બધું ઠેકાણે છે. છોકરાઓની વસ્તુ થોડીક પડી હોય જરાક ચલાવવાનું હોય, નાના છોકરા ઘરમાં હોય ને તો ખોટે ખોટું બળબડ બળબડ ના કરવાનું હોય.
ઓલી સિંગ પડી ઘરમાં લઈ આવી તો જાતો, હું લઈ આવ્યો તો તેથી.
કઈ સિંગ કોણ લઈ આવ્યું તું?
હું ઓલી ખારી સિંગ નતો લઈ આવ્યો તેથી લઈ આવી જાય એટલે પતી જાય, નકર પડી પડી બગડી જાય.
તો ઈ તો તમે 2 મહિના પહેલા લઈ આવ્યા તા હવે.
હા તો પણ એ લઈ આવી ને, નકર પડી પડી બગડી જાય. હવે
અરે ઈ તો કેદુની પૂરી થઈ ગઈ, અત્યાર સુધી હોય 2 મહિનાની સિંગ હવે.
પૂરી થઈ ગઈ એટલી સિંગ
હા ઈ પૂરી થઈ ગઈ.
હવે પડી છે, બગડી જાય, તને ખબર નહીં હોય, ફેંકી દીધી છે ત્યાં, મને તો એવું લાગે છે.
કોઈએ કાંઈ ફેંકી નથી દીધું. ઈ સિંગ ખવાઈ ગઈ છે ને 2 મહિના પહેલાની સિંગ હતી, તો 2 મહિનાથી અત્યાર સુધી સિંગ હોય નહીં ક્યાંય, ઈ ખવાઈ ગઈ હોય.
તો હું કઈ લઈ આવું કે ના લઈ આવું?
કોઈ લઈ આવવાનું ના નથી પાડતું, પણ ઘરમાં છે ને આપણે માણસો રહીએ છીએ, રાક્ષસ નથી રહેતા કે આટલી આટલી બધી વસ્તુ લઈ આવવાની હોય. જે વસ્તુ લઈ આવીએ એ માપમાં લઈ આવવાનું હોય. અમે કેમ દ્રાક્ષ લઈ આવીએ તો અડધો કિલો લઈ આવીએ, તરબૂચ લઈ આવીએ તો એક માપનું તરબૂચ લઈ આવીએ કે વસ્તુ બગડી ના જાય, વસ્તુ વ્યવસ્થિત રહે એ પ્રમાણે લઈ આવવાનું હોય.
હું એ ખાલી એટલી જ સિંગ લઈ આવ્યો હતો.
કોઈ આટલી સિંગ નહોતા લઈ આવ્યા, 1 કિલો સિંગ લઈ આવ્યા હતા.
લાવીએ નહીં તો કે કે લાવતા નથી ને લઈ આવીએ તો કે એટલું બધું લઈ આવ્યા ને વધારે લઈ આવ્યા ને.
હા, તો લઈ આવવાની કોઈ ના નથી પાડતું, લઈ આવાય, પણ વસ્તુ માપે લઈ આવે. આટલો ઢગલો કરીને વસ્તુ ના લઈ આવાય. પછી કે વસ્તુ બગડી જાય તો પછી એમ કે બગડી ગયું, તો ઢગલો લઈ આવે તો બગડી જ જાય ને. ખાવા વાળાને પેટ હોય છે, માપે બધાય ખાતા હોય, એટલું તો ખબર પડે કે નહીં?
તો હવેથી છે ને બધું તું જ લઈ આવજે, એટલે હવે બગડે ને એટલે તારો વારો કાઢું જો.
હાથી હું માપનું જ લઈ આવું છું. માપનું લઈ આવે પછી તમે કોઈ ખાવ નહીં તો કોઈક વસ્તુ ક્યારેક બગડી જાય, એમાં આવું બધું હોશિયારી ના. તમે આ બધા બાયુની વાતોમાં શું પડો છો? કયું ના ફ્રીજ ચેક કરું ને આ ચેક કરું ને ઓલું ચેક કરું. રજાનો દિવસ હોય ને તો શાંતિથી ઘરે બેસે, કોઈની સાસુ બનવાનું ના કરાય.
પણ સાસુ નથી ઘરમાં એટલે મારે જ ધ્યાન રાખવું પડે ને, સાસુ ના હોય તો આ બધું ધ્યાન કોણ રાખે ઘરનું?
હા, તો હું બધું ઘરનું ધ્યાન રાખું છું ને હું બધું વ્યવસ્થિત જ રાખું છું. તમારે જે તમારું કામ હોય ને તમે કરજો.
આ બધું બગડી જાય એનું શું કરવું?
કાંઈ કોઈ બગડતું નથી, બગડી જાય બગડી જાય કરતા. ને હું માપે જ લઈ આવું છું, કાંઈ બગડતું નથી કઈ વસ્તુ.
તો હવેથી લઈ આવીને તો કઈ બગાડવું ના જોઈએ. જો કઈ બગડ્યું ને તો તારે બધા ઘરના બોલાવીને બતાવવાનું શું કે આ બધું બગાડી નાખ્યું.
કેમ હરી ફરીને મારા ઘરના જ કેમ વચ્ચે આવે? જઈએ હોય તો એ મારા ઘરના છે ને વચ્ચે લઈ, કોક વસ્તુ ના ખવાની હોય તો બગડી જાય, બગડી બગડીને 200 થી 500 રૂપિયાની વસ્તુ બગડે ને એમાં તો એ બધી હોશિયારી કરો છો.
આ 500 રૂપિયાની કઈ પડી જ નથી આ ઘરમાં, કેમ મફત આવતા 500 રૂપિયા?
હા બસ, હવે ખોટું વધારે ખાતાનું બળબડ કરો માં, શાંતિથી રહ્યો. રજાનો દિવસ છે ને તો આરામ કરો, નિરાંત રહ્યો. તમે શાંતિ રહ્યો ને અમને શાંતિ લેવા દ્યો, બરાબર? રજા છે તો.